ધ્રોલ નગરપાલિકાની વોર્ડ નંબર સાતની ચૂંટણી રદ કરવામાં આવી છે. વોર્ડ નંબર સાતની ચાર બેઠકો પર આવતીકાલે મતદાન નહીં થાય. કોંગ્રેસના ઉમેદવારનું નિધન થતા તંત્રએ નિર્ણય લીધો છે. કોંગ્રેસના ઉમેદવારનું નિધન થતા ચૂંટણી મોકૂફ રાખવામાં આવી છે. તો મોટા સમાચાર સામે આવ્યા છે. Jamnagar ધ્રોલ નગરપાલિકાની ચૂંટણી મામલે આ મોટા સમાચાર સામે આવ્યા છે. ધ્રોલ નગરપાલિકાની વોર્ડ નંબર સાતની ચૂંટણી રદ કરવામાં આવી છે. વોર્ડ નંબર સાતની ચાર બેઠકો પર આવતીકાલે મતદાન નહીં થાય. વધુ વિગતો સાથે સંવાદદાતા મુશ્તાક જોડાઈ ચૂક્યા છે. મુશ્તાક, ધ્રોલ નગરપાલિકાની વોર્ડ નંબર સાતની ચૂંટણી રદ કરવામાં આવી છે.
બિલકુલથી બંસી, વાત કરવામાં આવે તો આવતીકાલે જે છે ધ્રોલ નગરપાલિકાની ચૂંટણીને લઈને પણ મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે. ધ્રોલ નગરપાલિકાની જો વાત કરવામાં આવે તો સાત જે વોર્ડ છે એમાં અઠ્યાવીસ બેઠકો પર મતદાન થવાનું હતું, પરંતુ જે વોર્ડ નંબર સાતના કોંગ્રેસના જે ઉમેદવાર છે દશરથસિંહ જામસંગ જાડેજા, જેનું પરમ દિવસે જે છે હાર્ટ એટેકના કારણે મૃત્યુ નિપજ્યું હતું અને તે ચૂંટણી લડી રહ્યા હતા, ત્યારે જે સામેના પક્ષના બિનહરીફ ઉમેદવારને લઈને ક્યાંક ને ક્યાંક આ સમગ્ર ઘટના મામલે હાલ અત્યારે તંત્ર દ્વારા વોર્ડ નંબર સાતની જે ચાર બેઠકો છે તેના પર આવતીકાલે મતદાન નહીં કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે અને આગામી સમયમાં આ બેઠકો પર ક્યારે મતદાન થશે તેની જાહેરાત કરવામાં આવશે. પરંતુ જે અઠ્યાવીસ છે તેમાંથી હવે આવતીકાલે ચોવીસ બેઠકો પર મતદાન થશે અને ધ્રોલના વોર્ડ નંબર સાતની ચાર બેઠકો પર આવતીકાલે મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે નહીં. બંસી.
જી મુશ્તાક, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.